અને હવે વાત કરીશું અનરાધાર વરસાદની. તો વલસાડના ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીઓ બંને કાંઠે છે. ઔરંગા, પાર, દમણગંગા, કોલક નદી કે જે બંને કાંઠે વહી રહી છે. જિલ્લાના ઉપરવાસમાં વરસાદને કારણે 67 રસ્તાઓ બંધ છે. ઉપરવાસમાં વરસાદથી મધુબન ડેમની સપાટીમાં વધારો થયો છે. મધુબન ડેમનું રૂર લેવલ જાળવવા 10 દરવાજા 2 મીટર સુધી ખોલવામાં આવ્યા છે અને પાણી છોડાઈ રહ્યું છે. સંવાદદાતા ઉમેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઉમેશ, સતત મધુબન ડેમની સપાટી વધી રહી છે, કેટલું પાણી છોડવામાં આવ્યું છે અને નીચાણવાળા જે વિસ્તારો છે તે લોકોને અલર્ટ કરવામાં આવ્યા છે કે કેમ? તો ફરી એકવાર ઉમેશ પાસે જઈશું, પણ આપ જુઓ સતત વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં વરસાદને કારણે 67 જેટલા રસ્તાઓ બંધ છે. વરસાદને કારણે મધુબન ડેમ છે તેની સપાટી કે જે સતત વધી રહી છે. 10 દરવાજા ડેમના ખોલવામાં આવ્યા છે. સંવાદદાતા ઉમેશ ફરી એકવાર અમારી સાથે જોડાઈ ગયા છે. ઉમેશ, 10 દરવાજા ડેમના ખોલવામાં આવ્યા છે, કેટલું પાણી છોડાઈ રહ્યું છે, નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે કે કેમ?
જી દીક્ષિતા, ચોક્કસ જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે વલસાડનો જે મધુબન ડેમ છે, મધુબન ડેમમાં સતત પાણીની આવક થવાના કારણે જે મધુબન ડેમના છે તે 10 જેટલા દરવાજાઓ 2 મીટરે ખોલવામાં આવ્યા છે. સાથે સાથે જે મધુબન ડેમ છે તેમાંથી 43,000 ક્યુસેક પાણી જે દર કલાકે છોડવામાં આવી રહ્યું છે. જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જે વલસાડ જિલ્લાની તમામ નદીઓ છે, ઔરંગા, પાર, કોલક, દમણગંગા તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે, જેને લઈને 67 જેટલા રસ્તાઓ છે તે બંધ થઈ ગયા છે. વહીવટી તંત્ર દ્વારા જે રસ્તાઓ બંધ થયા છે ઓવરટોપિંગના કારણે ત્યાં આગળ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી કોઈ જીવના જોખમે જે રસ્તો છે તે ક્રોસ ન કરે તે માટે વહીવટી તંત્ર સંપૂર્ણપણે એલર્ટ છે. અને જે રીતે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે નદીઓની સપાટી વધી રહી છે તેને લઈને નીચાણવાળા વિસ્તારના લોકોને સાવચેત રહેવા પણ સૂચનો કરવામાં આવ્યા છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર ઉમેશ સમગ્ર વિગત બદલ.